પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શતચંડી યજ્ઞનું આયોજન થયું છે. ત્રણ મંદિર પૈકી ચામુંડા માતાના નવનિર્મિત મંદિરમાં માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા થવાની છે, જેને લઈ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ધામધૂમથી આયોજન કરવામાં આવી રહ્યું છે. ખોરજ ગામને આંગણે આવેલા આ શુભ પ્રસંગને લઈ ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખોરજ ગામમાં આવેલું જોગણી માતાના મંદિર પરિસરમાં અંદાજે 25 વર્ષથી ચામુંડા માતાનું સ્થાનક છે, જ્યાં માતાજીની એક તસવીર મૂકી તેની પૂજા આરતી કરાતી હતી. સમય જતા ઠાકોર સમાજ સહિત ગામના તમામ સમાજના સહયોગથી આજે ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. લગભગ એક વર્ષ સુધી મંદિરનું નિર્માણ કાર્ય ચાલ્યું અને ખોરજ ખાતે ભવ્ય ત્રણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી દરમિયાન મંદિરમાં 22 યજમાનો યજમાની કરી રહ્યા છે.
તો ખોરજ ખાતે ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. 3 દિવસ સુધી આ મહોત્સવની ઉજવણી ભવ્ય રીતે અને ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહી છે. ત્યારે ખોડજની અંદર જ નવનિર્મિત એવું માતાનું એક અન્ય સ્થાન જે ચામુંડા માનું મંદિર બની રહ્યું છે અને મંદિરની અંદર અનેક સહિયારા પ્રયાસને કારણે આ મંદિર નવનિર્મિત તૈયાર થઈ ગયું છે. ત્યારે આજે આની પણ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને પ્રાણ પ્રતિષ્ઠાને લઈને યજ્ઞ અનાદિ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા પણ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે અનેક લોકો પણ અહીંના જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. મુખ્ય યજમાન છે આપણી સાથે. સૌથી પહેલા તો આ મંદિરનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, આપની લાગણી કેવી છે અને કેવી રીતે આ મંદિરનું નિર્માણ થયું?
અમારી લાગણી સમગ્ર ગ્રામજનોએ ભેગા થઈને આ એક સરસ મોટું આયોજન કર્યું છે. ત્રણ મંદિર છે આમાં, એમાં આ ચામુંડમાનું મંદિર છે, એમાં ફોટો હતો અને અત્યારે આપણે મૂર્તિનું આયોજન કર્યું છે. એમાં સમગ્ર ગ્રામજનો બહુ ખુશ છે અને આ પ્રોગ્રામ બહુ સરસ થયો, અતિશય સરસ થયો આ પ્રોગ્રામ.
બિલકુલ. તો અન્ય આપણી સાથે જોડાયેલા છે જે આચાર્ય છે કે જે યજ્ઞ કરાવી રહ્યા છે. આ સૌથી પહેલા તો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આનો શું મહિમા રહેલો છે જ્યારે પ્રાણ આપણે ફૂંકવામાં આવે છે અને આ કેવી રીતે ઉત્સવની ઉજવણી થઈ રહી છે?
ઓમ ઐમ રીં ક્લીં ચામુંડાએ વિચ્ચે. ખોરજ ગામની અંદર મા જગદંબા જે પતિત પાવની મા ચામુંડા કહેવાય, એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજનો આ બીજો દિવસ છે. ગઈકાલ દિવસે બધા જે બ્રાહ્મણો હતા એમના દ્વારા સૌપ્રથમ પંચાંગ કર્મ કરી મંડપ પ્રવેશ કરવામાં આવ્યો, ગ્રહોની આહુતિ આપવામાં આવી. આજે સવારે પ્રાતઃ પૂજા કરી અને પ્રાસાદ વાસ્તુ, જ્યારે મંદિર નવું થતું હોય ત્યારે એને પ્રાસાદ વાસ્તુ થયું. બપોર પછી અહીંયા 108 કલશથી વિવિધ પ્રકારની બધી વનસ્પતિઓ લાવી એમાં ચામુંડા ઉપર એનો મહાઅભિષેક કરવામાં આવશે અને આવતીકાલે અનેક પ્રકારના મંત્રો દ્વારા હોમ હવન કરી અને વિજય અભિજીત મુહૂર્તમાં મા જગદંબા ચામુંડામાં પોતાના ગર્ભગૃહમાં બિરાજમાન થશે. આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર અનેક પ્રકારના સારા સારા વિદ્વાન પંડિતો દ્વારા એ માની ઉપર દેવી અથર્વશીર્ષ દ્વારા અભિષેક મંત્ર બોલી અને મા ચામુંડાની અંદર મૂર્તિની અંદર પ્રાણ પૂરવામાં આવશે.
અન્ય યુવાનો પણ આપણી સાથે જોડાયેલા છે. આ ગામની અંદર જ્યારે ભવ્ય મહોત્સવ ઉજવણી થઈ રહી છે, કેટલા સમયથી તૈયારી હતી અને હવે જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે તો આપને કેવું લાગી રહ્યું છે?
2 મહિનાથી તૈયારી થઈ રહી છે અને સાથ અને સહકાર દરેક પટેલ સમાજનો, રબારી સમાજનો, ઠાકોર સમાજનો અને દલિત સમાજનો કે ગમે તે અને પ્રજાપતિ સમાજનો દરેકની સાથ સહકાર મળી રહ્યો છે અમને ગામમાં. અને આપણે મુકેશભાઈનો પણ આભાર માનીએ કે મૂર્તિની અંદર એમને જે બી આયોજન કર્યું સારું જ મળ્યું કે મા અંબેમાં, ઉમિયામાં અને બહુચરમાં અને મા ચામુંડામાં અને બરિયાદેવ સમસ્તા ગામના છે સૌથી માન મોટી મર્યાદા મળી. અને હું મારા ઠાકોર સમાજનો પણ ખૂબ ખૂબ અભિનંદનથી માનું છું કે સબ ચામુંડા ગ્રુપનો હું ખૂબ અભિનંદન માનું છું કે સબ બધા હળી મળીને અમે પ્રસંગ કરી છે. અને એવો અમારો બ્રાહ્મણ સમાજ બી ને અમારી જોડે જ છે અને આખું ગામ જોડે જ છે.
તો જે રીતે આસ્થા અને શ્રદ્ધાનો અનેરો સંગમ છે, આ ભક્તિનો સંગમ અને ત્રિવેણી સંગમ સાથે ભવ્યાતિ ભવ્ય મહોત્સવની ઉજવણી અહીંયા થઈ રહી છે ને જ્યારે ચામુંડામાં આવતીકાલે અહીંયા આગળ પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થવા જઈ રહી છે તેને લઈને અનેરો ઉત્સાહ છે તે ગ્રામજનોની અંદર, ભક્તોની અંદર જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન મોહન સાથે Kushagra Bhatt, Gujarat first news, Kharoj.
આ ગામની અંદર જોગણી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની અમારા કુટુંબની પ્રથા મુજબ દરેકના દરેકના સભ્યને વારાફરતી પૂજાનો વારો આવતો હોય છે. એટલે માતાજીની દયાથી, કૃપાથી જેવો હું રિટાયર થયો તેવો જ રોટેશન મુજબ મારો વારો આવ્યો. હવે જો આ વારો હું ના લઉં તો પછી 16 વર્ષ પછી મારો વારો આવે. તો 16 વર્ષ જીવ્યા કે મર્યા એ ભગવાનને શી ખબર. એટલે મેં આ વારો સ્વીકાર લીધો અને માતાજીની અત્યારે પૂજા કરું છું. અને રિટાયર થયા પછી પણ ગુજરાત સરકાર દ્વારા મને ફૂડ સેફ્ટી એપલેટ ટ્રિબ્યુનલની અંદર ગુજરાત સ્ટેટના જજ તરીકે મારું સિલેક્શન કર્યું છે. અત્યારે ત્યાં પણ ફરજ બજાવું છું અને સવાર સાંજ માતાજીની બંનેની પૂજા કરું છું. આ મંદિરની બાજુમાં ચામુંડા માતાનું પણ મંદિર હતું. એ મંદિર પણ વર્ષોથી જૂનું હતું. એ મંદિરની અલગ ખાલી ફોટાની પૂજા થતી હતી. પછી ગામ લોકોએ એને મોટું બનાવ્યું, નવું મંદિર બનાવ્યું અને એમાં આખી મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી.